જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે ફરાળી સાબુદાણા ખીચડી. યુનિક રીતે બનાવીશું આપણે. સાબુદાણા ખીચડી બનાવવા માટે મેં સાબુદાણા લઈ લીધા છે, એક કલાક પલાળીને લીધા છે. તમે જોઈ શકો છો. આ રીતના તમે દબાવો ને એકદમ પ્રેસ થઈ જાય તો આપણે મસ્ત ચડી જાય. એટલા માટે આપણે પલાળવાના છે. એટલે પલાળશું એટલે આપણી ખીચડી મસ્ત બનશે. એક બટેકું લીધું છે, ત્યારબાદ કાજુ લીધા છે. કાજુથી આપણે પેટ ભર્યું રહે છે અને આપણે ફ્લેવર પણ વધારે છે આપણી ખીચડીમાં. ત્યારબાદ સિંગદાણા લીધા છે, ટમેટું, મરચું, આદુ, ત્યારબાદ લીંબુનો રસ અને એકદમ ફ્લેવર શાકની વધારવા માટે આપણે ધાણા ભાજી લીધા છે લીલા અને સિંધાલું લીધું છે. હવે આપણે ફરાળી ખીચડી બનાવશું સાબુદાણા. આપણે એક પેન મૂકી છે, તેમાં આપણે ઘી નાખીશું. ઘીથી એકદમ મસ્ત આપણી સાબુદાણા ખીચડીમાં ફ્લેવર આવે છે. હવે તેમાં આપણે સિંગદાણા નાખી દેશું. તમે ડ્રાય પણ રોસ્ટ કરી શકો છો, પણ આ રીતના ઘીમાં રોસ્ટ કરવાથી આપણે મસ્ત ફ્લેવર આવે છે આપણી સાબુદાણા ખીચડીની. એટલા માટે ઘીમાં કરું. તમે તેલમાં પણ કરી શકો છો અને ડ્રાય પણ રોસ્ટ કરી શકો છો. આપણા દાણા થોડા શેકાય ત્યારબાદ આપણે કાજુ નાખવાના છે. દાણા શેકાવામાં સમય લે છે અને કાજુમાં શેકાતા વાર નથી લાગતી, આપણે રોસ્ટ ફટાફટ થઈ જાય છે. આપણા સિંગદાણા થોડા થોડા રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે કાજુ ઉમેરી દેશું. હવે આપણે એક વાસણમાં કાઢી લેશું. રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે કાઢી લેશું બધા સિંગદાણા ને કાજુ. હવે તે જ પેનમાં આપણે ફરી ઘી નાખીશું. હેલ્થી બનાવવા માટે આપણે જાજુ ઘી વાપરતા નથી. ઘી કે તેલ જાજુ ન વાપરી આપણે હેલ્થી બને છે. હવે તેમાં આપણે જીરું ઉમેરીશું. ત્યારબાદ બટેટું આપણે ઉમેરી દઈશું. આપણે વ્રતમાં તળેલું બધું ખાઈ ખાતા હોય તો આ રીતના જરૂર એકવાર તમે ડ્રાય ડ્રાય મારજો. સાબુદાણા ખીચડીની એકદમ મસ્ત બનશે. અને આપણે ધીમા ગેસે એકદમ ચડવા દેવાનું છે, એટલે મસ્ત આપણું બટેટું ચડી જશે. તમે બાફીને પણ લઈ શકો છો. મેં નાના નાના ટુકડા મસ્ત બનાવી લીધા છે, એટલે એકદમ ફટાફટ ચડી જશે આપણે બટેકા.
હવે તેમાં આપણે મરચું ઉમેરી દેશું. હવે તેમાં આપણે પાંચથી છ દાણા આપણે આખા મરી નાખીશું. તમે પાવડર પણ નાખી શકો છો, પણ આખા મરી નાખવાથી એકદમ મસ્ત ફ્લેવર આવે છે. હવે આદુ ઉમેરી દેશું. જો પેલા નાખશું તો બળી જશે અને આપણો ટેસ્ટ એટલો મસ્ત નહીં આવે, એટલા માટે આદુ આદુ આપણે છેલ્લે નાખવાનું છે. હવે તેમાં આપણે ટમેટું ઉમેરી દેશું. ટમેટું આપણે છેલ્લે ઉમેરવાનું, બહુ ચડવા નથી દેવાનું. હવે આપણે સાબુદાણા પલાળેલા ઉમેરી દેશું. એકદમ મસ્ત આપણા સાબુદાણા ખીચડી બને છે. જરૂર તમે એકવાર ટ્રાય મારજો. હવે તેમાં આપણે સિંધાલું ઉમેરી દેશું. આપણા સાબુદાણા મસ્ત પલળી ગયા, તમે જોઈ શકો છો, ટ્રાન્સફર થવા માંડ્યા છે. હવે તેમાં આપણે પાણી ઉમેરીશું. મેં અડધી વાટકી સાબુદાણા લીધા હતા તો એક વાટકી પાણી ઉમેરીશું. આ રીતના બધું મિક્સ કરી દેશું. આ બધું આપણે મિક્સ કરી દેશું. હવે તેને આપણે ઢાંકણ ઢાંકીને પાંચથી છ મિનિટ ધીમા ગેસે રાખશું. જો ફૂલ રાખશું તો નીચે ચીપકી જશે, એટલા માટે આપણે ધીમા ગેસે રાખવાનું છે. અને આપણે જાડું તળિયાવાળું પેન લેવાની છે, એટલે ચોટે નહીં, નહીંતર વધારે ચોટશે. એટલા માટે આપણે જાડા પેન લેવા જાડા તળિયાવાળી પેન લેવાની છે. થોડી વાર આપણે ગેસ બંધ કરીને રહેવા દેશું બે મિનિટ માટે ઢાંકીને. આ રીતના બે મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે રોસ્ટ કરેલા આપણે સિંગ દાણા અને કાજુ નાખી દેશું. ત્યારબાદ લીંબુનો રસ અને એકદમ ફ્લેવર વધારે એવા ધાણા ભાજી. આ ધાણા ભાજીથી એકદમ આપણે સાબુદાણા ખીચડીમાં ફ્લેવર વધે છે, એકદમ મસ્ત બને છે. આ બધું આપણે મિક્સ કરી દેશું અને કાજુ ને સિંગદાણાના બધું નાખીને ખાવાથી આપણું પેટ એકદમ હળવું રહે છે ને લાંબો સમય સુધી આપને ભૂખ નથી લાગતી. એટલા માટે જરૂર આ રીતના ટ્રાય મારજો. હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે સર્વ કરીશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણી સાબુદાણા ખીચડી બની છે. આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.